શ્રાવણ માસ પૂર્ણ થવા આવ્યો ત્યાં દેશના કેટલાક રાજ્યોમાં ફરી એકવાર હવે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે વાત કરીએ મુંબઈની, તો મુંબઈમાં મેઘો હવે જોરદાર વરસ્યો છે. રોડ રસ્તા હોય કે નીચાણવાળો વિસ્તાર, લોકોના ઘરો હવે મુંબઈમાં પાણી પાણી થયા છે. રેલવે સ્ટેશનથી લઈને રેલવે ટ્રેક પણ હવે પાણીમાં ગરકાવ થયા છે. વરસાદે મુંબઈમાં જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. ત્યારે મુંબઈમાં અડધી રાત્રે 1 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં મુંબઈ આખું હવે પાણી પાણી થઈ ગયું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 3-4 કલાક દરમિયાન રત્નાગીરી, રાયગઢ, મુંબઈ શહેર, મુંબઈ ઉપનગર, થાણે અને પાલઘર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી તીવ્ર વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ આઈએમડીએ મુંબઈ અને થાણેમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે આગામી 16 અને 17 ઓગસ્ટ માટે આગાહી કરી છે. હવામાન વિભાગે કેટલીક જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. રાયગઢ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે, જ્યારે ભારે વરસાદને લીધે અંધેરી, કુર્લા અને ચેમ્બુરમાં તો સ્થિતિ ઘણી ખરાબ બની છે. અહેવાલ મુજબ આજે સોમવારે મુંબઈમાં વરસાદ સંબંધિત કેટલાક અકસ્માતો પણ સર્જાયા છે. જો વાત કરવામાં આવે તો આજે મુંબઈમાં 6 શોર્ટ સર્કિટ, 19 ડાળીઓ કે ઝાડ પડવાના કિસ્સા અને દિવાલ પડવાના 2 બનાવો સામે આવ્યા છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા નથી થઈ. છેલ્લા 24 કલાકમાં ફોર્ટમાં 134 મીમી, કોટન ગ્રીનમાં 145 મીમી, ગ્રાન્ટ રોડમાં 121 મીમી અને લોઅર પરેલમાં 129 મીમી વરસાદ પડ્યો છે. સાંતાક્રુઝમાં 85 અને કુલાબામાં પણ 55 મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે પરેલમાં 134 મીમી, વિક્રોલી અને ભાંડુપમાં 135 મીમી, ઘાટકોપર અને વિક્રોલીના ટાગોર નગરમાં 124 મીમી વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ કાંદીવલીમાં 150 મીમી, બોરીવલીમાં 92 મીમી અને દહીસરમાં 188 મીમી વરસાદ નોંધાયો છે. રવિવારે બપોરે સેન્ટ્રલ મુંબઈના માટુંગામાં ફૂટપાથ પર શોર્ટ સર્કિટને કારણે બેસ્ટના ઇલેક્ટ્રિક મીટર બોક્સમાં પણ આગ લાગી હતી. ત્યારે ભારતીય હવામાન વિભાગે મુંબઈ અને maharashtraના મોટાભાગના વિસ્તારોમાં હવે ભારે વરસાદની આગાહી કરી છે. મુંબઈમાં 19 ઓગસ્ટ સુધી ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે પુણે માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે પુણેમાં આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
બીએમસીએ સાંજે 3 વાગીને 8 મીટર ઊંચી ભરતી આવવાની ચેતવણી આપી છે. રવિવારે સાંજે 6:45 વાગે તુલસી સરોવર પણ છલકાઈ ગયું હતું. ટ્રેન અને ફ્લાઇટ સર્વિસને પણ ઘણી અસર થઈ છે. ત્યારે વરસાદને કારણે ટ્રેન અને ફ્લાઇટની જે સેવાઓ છે તે પણ મોડી પડી રહી છે. કેટલીક એરલાઇન્સે મુસાફરો માટે એડવાઇઝરી જાહેર કરી છે, જ્યારે પશ્ચિમ રેલવેએ ટ્રેનની સ્થિતિની અપડેટ આપી છે. પાણી ભરાઈ જવાને કારણે ટ્રેન સર્વિસ પણ ખોરવાઈ ગઈ છે. ટ્રેક પર ભરાયેલા પાણી દૂર કરવા માટે પશ્ચિમ રેલવેએ દાદર સ્ટેશન પર હવે હાઈ કેપેસિટી પંપ તૈનાત કર્યા છે. ત્યારે હજુ પણ 15થી 20 ઓગસ્ટ દરમિયાન maharashtraમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.